નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
સાબરકાંઠા વર્ષ ઓગણીસો સત્યાસીના માર્ચ મહિનાની ઓગણીસમી તારીખે અમરસિંહ ચૌધરીની સરકાર હતી ત્યારે સમગ્ર ગુજરાતમાંથી વીજ મીટર દૂર કરવાના કર આંદોલન ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ કર્યું હતું અને તે સમયે વિધાનસભાનો ઘેરાવો કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ટ્રેક્ટરો લઈ ગાંધીનગર પહોંચે તે પહેલા જ ગુજરાત સરકારના ક્રૂર નેતાઓએ આપેલા આદેશ મુજબ પોલીસને ગોળીબાર કરવાનો છૂટો દોર આપ્યો હતો અને તેમાં સમગ્ર ગુજરાતમાંથી સત્તર નવયુવાન ખેડૂત ખાતેદારો શહીદ થયા હતા અને તેમાં સૌથી વધુ સાબરકાંઠા જિલ્લાના ભદ્રેસર, જાદર, કાંકરોલ અને તેનપુરના પાંચ નવયુવાન ખેડૂત ખાતેદારો શહીદ થયા હતા અને તેના ફળ સ્વરૂપે આજે સમગ્ર ગુજરાતમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી વીજળીના હોર્સ પાવર કરવામાં આવ્યું છે, તેમાં એક રૂપિયાનો પણ વધારો થયો નથી અને ખેતીવાડી ક્ષેત્રે આજે ભાજપની સરકાર છે તો પણ વીજ મીટર લાગુ કરવામાં આવ્યું છે, તે માત્ર સાઠ પૈસા એક યુનિટ વીજળી મફતમાં મળે છે, તે શહીદ થયેલા સ્વાતંત્ર્ય કિસાનોના બલિદાનનું પરિણામ છે. મારી માતૃ સંસ્થા કિસાન સંઘમાં જ્યારથી સક્રિય કાર્યકર તરીકે પહેલેથી કામ કરવાની ક્ષમતા ધરાવું છું ત્યારથી કિસાન સંઘમાં કામ કરવાનો અનુભવ અને જ્યારે જરૂર પડે ત્યારે આંદોલન માટે સક્રિયતાથી ભાગ લેવાનું ગૌરવ અનુભવું છું. અને આજે આ શહીદ થયેલા કાંકરોલ મુકામે વીર વિક્રમભાઈ પટેલના આત્માની શાંતિ, સદગતિ અને વૈકુંઠમાં વાસ થાય તે માટે તલોદ પ્રાંતિજ અને હિંમતનગર તાલુકાના ભારતીય કિસાન સંઘના પ્રમુખ કાર્યકર્તાઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી, કુમકુમ તિલક કરી, પુષ્પમાળા પહેરાવી દરેક સમાજના દરેક ખેડૂત ખાતેદારોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અંતમાં શહીદ થયેલા આત્માને શાંતિ, સદગતિ અને વૈકુંઠમાં વાસ થાય તેવી પરમ કૃપાળુ પરમાત્માને બે હાથ જોડી નમસ્તે હું પ્રાર્થના કરું છું. Paresh Sharma, S D news Gujarati, Sabarkantha.